નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવનાથમાંથી એકનાથ, જે વડસરમાં સ્થિત શ્રીકોટનાથ મહાદેવ મંદિર, જ્યાં શ્રીમદ ભાગવત મહાપુરાણ સપ્તાહ પારાયણનો પૂર્ણાહુતિ દિવસ હતો. શાકંભરી નવરાત્રિના દિવસે પૂજ્ય શ્રી લક્ષ સત્યેન દવે, જેમણે નાની ઉંમરથી જ ભગવાન શ્રી કૃષ્ણની અને મહાદેવની ભક્તિથી એમના ગુરુ જિજ્ઞેશ દાદાના આશીર્વાદથી ભાગવતનું પઠન કર્યું છે અને નિઃશુલ્ક ભાવે શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા કરે છે. એમણે સંકલ્પ લીધો છે કે જે પણ મંદિરમાં જીર્ણોદ્ધાર માટે દ્રવ્યની આવશ્યકતા હોય અને જો ભાગવત સપ્તાહથી એ મંદિરના જીર્ણોદ્ધાર માટે ફંડની આવશ્યકતા પૂર્ણ થઈ શકે એમ છે, તો બાપજીના દ્વારા કોઈ પણ દાન સ્વયં લેવામાં આવે નહીં અને બધું જ દાન મંદિરને સમર્પિત કરી દેવામાં આવશે.
આ વડસર સ્થિત કોટનાથ મહાદેવ મંદિર છે, જ્યાં શ્રીમદ ભાગવત મહાપુરાણની સપ્તાહનું આયોજન કરવામાં આવ્યો છે. 6 દિવસ પૂર્ણ થઈ ગયા છે અને આજે સાતમો દિવસ છે, પૂર્ણાહુતિનો દિવસ છે. ગઈકાલે વિવાહ હતો. બહુ ધામધૂમથી ગામવાળાએ બધાએ મળીને અમે બધાએ ભગવાનનું વિવાહ ઉત્સવ કર્યું. આજે સુદામા ચરિત્ર છે ને ત્યારબાદ કથાની પૂર્ણાહુતિ છે. અને હું પોતે આપણા દાદા જિજ્ઞેશ દાદા, જે હાલમાં જ કથા કરીને ગયા છે, એમની પાસે જ મેં અધ્યયન કર્યું છે. અને મારો ભાવ બસ એટલો જ છે કે આ શ્રીમદ ભાગવતમાંથી એક રૂપિયો કમાવાની ન ભાવના છે, ન ભાવના રાખીશ. અને શ્રીમદ ભાગવત મહાપુરાણ, ઘણા લોકોના મનમાં એવું છે કે કથા કરાવવી હોય ને તો બહુ પૈસો જોઈએ. એ મંતવ્યને મારે બદલવું છે કે એવું કંઈ ન હોય અને જે પણ મંદિરે કદાચ શ્રીમદ ભાગવત મહાપુરાણના માધ્યમથી, કથાના માધ્યમથી એ મંદિરમાં ફંડ આવતું હોય તો એ કથામાં કોઈ પણ દાન મારા દ્વારા લેવામાં આવે નહીં અને બધું જ દાન એ મંદિરના જીર્ણોદ્ધાર માટે અમે સમર્પિત કરી દઈશું. મારું નામ લક્ષ દવે છે. ઘણા લોકો મને છોટે મહારાજ તરીકે પણ ઓળખે છે.